નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે વાત કરવાની છે કે જીરું કે ચણામાં આવતા સુકારા વિશેની. આપણે ગયા વિડીયોમાં વાત કરી કે જે જાંબલી થવાના પ્રશ્નો છે, જો જાંબલીનું પ્રમાણ સતત એમનેમ રહે અને એનું માવજત કરવામાં ન આવે તો ધીમે ધીમે છોડ સુકાઈ જાય છે. એટલે એક તો જે આપણે ગયા વિડીયોમાં વાત થઈ કે હોર્મોન્સના બેલેન્સને હિસાબે પણ આ થાય છે. બીજું કે જે સુકારાની જે વાત છે કે ઘણી વખત એવું થાય કે આજે જે ફોન એવો હતો કે ભાઈ પસાટું ભરી રહીને જીરું બેસી ગયું, ભરી રહે એટલે આપણે પૂછ્યું કે કેટલી ભરી રહી, તો કે જીરું ડૂબી જતો. હવે 2 ઇંચનું જીરું હોય, 2.5 ઇંચનું જીરું હોય અને એ જો ડૂબી જાય અને ભર્યું જ રહે તો એ એમાં સુકારો લાગવાનો જ છે. એટલે આપણે સતત કહીએ છીએ કે પાણી તમે હવે ત્રીજું કે ચોથું આપો ત્યારે પસાટું ફોડી નાખો, પસાટમાં પાણી ભર્યું રહેવું જોઈએ નહીં. કેમ કે જેટલું પાણી ભર્યું રહે, ભેજનું પ્રમાણ વધારે રહેશે, એટલો સુકારો વધારે લાગશે. હવે સુકારામાં આપણે આમ જોઈએ તો કે બે પ્રકાર છે કે એક તો લીલે લીલો છોડ સુકાઈ જાય છે કે સીધું માથું નાખી જાય અને ઉપાડો એટલે ઇઝીલી ખેંચાઈ જાય છે, અને બીજું છે છોડ પીળો પડી અને ધીમે ધીમે મરતો જાય છે કે જે છોડ આપણે આમ ખેંચીએ તો જમીનને એ પકડી રાખે છે, માંડ માંડ આવે છે, માટી પણ સાથે આવી જાય. આ બે રોગ માટે જો એના રોગકારક કહીએ તો રોગકારક જવાબદાર છે ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ એફ સ્પીસીસ કુમિની. એટલે કે ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ નામની જે ફૂગ છે એ મેઇન જમીનજન્ય ફૂગ છે. જમીનજન્ય ફૂગ હોવાથી પાણી દ્વારા એ આખા ખેતરમાં ફેલાય છે. એટલે મહત્વનું એ છે કે આ હવા દ્વારા ફેલાતી નથી. જેમ આગળ આપણે એક વીડિયો મૂકશું કે અલ્ટરનેરિયા બ્લાઇટ કાળી ચરમી છે એ હવા દ્વારા ફેલાય. હવે આ જે ફેલાતો અટકાવવા માટે આપણે શું કરવું, તો જ્યારે હવે જીરુંનું જો પિયત આપવાનું હોય તો એ પિયત આપ્યા પહેલાં મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ 35 ગ્રામ પંપે રાખી અને ઘાટો છંટકાવ કરી દેવો. ત્યાર પછી જ્યારે પાણી તમે આપો ત્યારે પાણી સાથે પણ મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ એક વીઘે 200 ગ્રામ એટલે કે એકરે 500 ગ્રામ પાણી સાથે પાઈ દેવું. અને પાયા પછી જ્યારે ત્રીજે દિવસે ચોથે દિવસે હલાય એવું થાય ત્યારે પાછું મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ પંપે 35 ગ્રામ રાખી અને ઘાટો છંટકાવ કરી દેવો. હવે આ ત્રણ વિધિ શું કામ? કેમ કે જ્યારે પાયા પછી આપણને બીજે દિવસે, ત્રીજે દિવસે, ચોથા દિવસ સુધી જીરું આપણને મસ્ત લાગશે. ચોથા દિવસ બપોર પછીથી માથા મારવાનું ચાલુ કરશે અને પાંચમો, છઠ્ઠો અને સાતમો 3 દિવસ સુધી ધીમે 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 હુકાય. હવે પરિસ્થિતિ એવી થાય કે આપણે એમ કહીએ કે ભાઈ પાયું છે, વાળટી ગયું, પાંચમે દિવસે દવા છાંટો, દવા છાંટ્યા પછી પણ હુકારો લાગશે. આ ન થાય અથવા એમાંથી આપણે બચવું હોય કે 2-5% જ બગાડ થાય અને વધારે પડતું એમને લીલું રહી જાય, તો એના માટે આ ત્રણ વિધિ કરવામાં આવે કે પાયા પહેલાં એકવાર મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ પાણી હારે એ પણ પાઈ દેવાનું અને પાણી પાયા પછી પણ ચોથે દિવસે એકવાર છાંટી દેવાનું. જો આ ત્રણ વિધિ કરવામાં આવે તો એનું સંપૂર્ણ સારું એવું રિઝલ્ટ મળે. અને એ વખતે પણ ફ્લાવરિંગ શરૂ થઈ ગયું હોય તો ફ્લાવરિંગ માટેની દવા, જેમ કે આગતરું વાવેતર જે બધે દિવાળી પહેલાંનું છે, ફ્લાવરિંગ હોય, તો એમાં તમે લસ્ટર પણ 5 મિલી એડ કરી શકો. અને જો ગ્રોથની જરૂર હોય તો આગળ આપણે કીધું એમ લેન્ટેના પણ 30 ml તમે મિક્સ કરી શકો. એટલે કે ફૂગનાશક ઘણી બધી મહત્વની છે, પણ આના માટે જ્યારે એઝોક્સ્ટ્રોબિન વત્તા ટેબુકોનાઝોલ છે કે એઝોક્સ્ટ્રોબિન છે વત્તા ક્લોરોથેનોલિન છે કે એવી બધી મોંઘી ફૂગનાશક ન વાપરો અને મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ એટલે કે લીમાર્ક એ પંપે 35 ગ્રામ અને 1 એકરે 500 ગ્રામ પીવડાવવામાં ઉપયોગ કરવામાં આવે તો પણ એ થોડુંક સસ્તું પડે છે અને રિઝલ્ટ પણ સારું મળે. જ્યારે બીજી વાત આવી કે મેન્કોજેબ વત્તા કાર્બેન્ડેઝિમ. હવે કાર્બેન્ડેઝિમમાં પરિસ્થિતિ એવી છે કે જૂની ફૂગનાશક છે, એટલે ઘણી વખત એવું બને કે આપણે એકરે કિલો પાઈએ છીએ પણ તે એવું રિઝલ્ટ મળતું નથી. જો સુકારામાં રિઝલ્ટ આપતું હોય તો આ બે ત્રણ મોલેક્યુલમાં જો વાત કરીએ તો એક થાયોફેનેટ મિથાઇલ છે, ફોઝેટાઇલ એલ છે અને આ મેટાલેક્ઝિલ છે. હજી એક છે સાયમોક્ઝેલિન, આ પણ એક રિઝલ્ટ આપે છે. આ ત્રણ ચાર મોલેક્યુલ જે છે, મેટાલેક્ઝિલ, સાયમોક્ઝેલિન, થાયોફેનેટ મિથાઇલ અને ફોઝેટાઇલ એલ, આમાંથી સરળતાથી બધાને ઉપલબ્ધ થાય એવું હોય તો મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ. એટલે મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલનો પણ જો આવી રીતે સતત ઉપયોગ કરવામાં આવે તો રિઝલ્ટ મળે. બીજું વાત આવે આ બધી જાજી એમ થાય કે આ બધી તો રાસાયણિકની વાત જાજી થઈ ગઈ, તો જૈવિકમાં જો વાત કરીએ તો જૈવિકમાં જોવા જઈએ તો કે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ, પણ એમાં કાંઈ પણ પ્રકારનો રોગ ન હોય, ધાણાવાળા ન હોય અથવા બે બે વર્ષ સુધીમાં જીરું ન થયેલું હોય, જીરાવાળાનું મોડું હોય, તો એમાં તમે અગાઉ ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ આપી પિયત સાથે આપી શકો. પણ એમાં કન્ડિશન એ રહે કે એ આપ્યા પછી તમે એક અઠવાડિયું રાસાયણિક ફૂગનાશક છાંટી નહીં શકો. એટલે એ બધા પરિબળો તમારે અનુકૂળ હોય તો બેક્ટેરિયાનો ઉપયોગ કરવો અને એ પરિબળો અનુકૂળ ન હોય તો આ રાસાયણિક મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલનો ઉપયોગ કરવો. તો આ હતી આપણે જીરુમાં આવતા સુકારા વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.